નમસ્કાર મિત્રો, જય મેલડીમાં. સ્વાગત છે તમારું આપણી Sanju Meldi official YouTube ચેનલમાં. મિત્રો, મકરસંક્રાંતિ આવી રહી છે, તો મકરસંક્રાંતિ પર કરવામાં આવેલ દાન ધર્મ પુણ્ય વ્યક્તિને મહાન પુણ્ય આત્મા બનાવે છે. મિત્રો, તમારી સાથે આપણે આજે મકર સંક્રાંતિની વિશેષ માહિતી લઈને આવ્યા છીએ, તો જાણો અને તમને ખબર પડશે કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુનું દાન કરવાથી આપણને ઘણું બધું પુણ્ય મળે છે. તો મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી સાંભળજો અને જાણો કે મકરસંક્રાંતિ પર કઈ કઈ વસ્તુનું દાન કરવાથી સુખ, સમૃદ્ધિ, વૈભવ અને આપણી કુળદેવીમાં પ્રસન્ન થાય છે અને આપણા પૂર્વજનો અને આપણા પેઢીને પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વસ્તુનું દાન કરો, તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે, સુખ આવશે, ઘરમાંથી દુઃખ ટળી જશે. સારા અવસર ઉપર, સારા આયોજનો ઉપર, ધાર્મિક કાર્યક્રમમાં તમે જાઓ એ જગ્યાએ તમે અઢળક દાન કરો છો. પણ મકર સંક્રાંતિનું વિશેષ મહત્ત્વ છે. દેશના કેટલાક તીર્થ જે સ્થળો હોય છે ત્યાં ગંગા નદીના કિનારે સ્નાન કરીને અને માતાજીને, ભગવાનને, સૂર્યદેવને પ્રાર્થના કરીને દાન કરે છે. ઉત્તરાયણના દિવસે તો સૂર્યનો ઉદય થાય છે અને તમારા જીવનમાં એક નવો એવો ભાગ્ય ઉદય થાય છે. સૂર્યદેવની અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા ઉપર થાય છે. તમે જે દેવી દેવતાઓને માનતા હોય એ દેવી દેવતાઓનું નામ લઈને અને તમે ઉત્તરાયણના દિવસે દાન ધર્મ પુણ્ય કરશો તો જીવનમાં તમારું ધન્ય બની જાય છે. મકરસંક્રાંતિ એટલે ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ઉત્તરાયણ બને છે. તેથી આ દિવસનું ઘણું ધાર્મિક મહત્ત્વ છે અને આ દિવસે દાન આપવાનું એક રિવાજ છે. મકર સંક્રાંતિના દિવસે કરેલું દાન તમારા જન્મો જન્મનું સૌભાગ્ય લાવે છે. તો મિત્રો, કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવજો અને કુળદેવીનું નામ લખજો. તમે કયા જિલ્લામાંથી, કયા તાલુકામાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય અવશ્ય જણાવજો. સર્વપ્રથમ તલ તલના બીજનું દાન કરવું મકર સંક્રાંતિના દિવસે. જો તલનું દાન કરો છો તો ઘણું બધું પુણ્ય મળે છે. સંક્રાંતિ તેલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. તેથી મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવું પડે તો સૌભાગ્યની પ્રાપ્ત થાય છે.
શુભ ફળ મળે છે અને ઘરમાં તમારા બધા કાર્યોમાં એકદમ સફળતા મળે છે. એક સીધી વાત છે કે દાન ધર્મ કરો તો સારું થાય, સાચી વાત છે. અને પ્રકૃતિનો પણ એવો નિયમ છે કે તમારું જે સંતુલન છે માનસિક, એમાં તમારો વધારો થાય છે. મકરસંક્રાંતિ પર જો ગોળનું દાન કરો તો ગોળથી બનાવેલી જે વસ્તુ હોય એ કોઈને ખવડાવો, કોઈને તમે દાન કરો તો તે અતિ શુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં મધુરતા વધે, તમારા સંબંધોમાં અંતર સમાપ્ત થાય. સમયસર ગોળનું દાન કરવાથી માન સન્માન મળે છે. વ્યક્તિને સમાજમાં કીર્તિમાન, મોભો, યશ મળે છે. ગોળનું દાન કરવાથી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને હિન્દુ ધર્મમાં તમામ કાર્યોમાં મીઠાઈ ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. એટલે કે ગોળ અને ધાણા શુભ કાર્યમાં આપણે વાપરતા હોય છે. શરૂઆતથી જે કોઈ મુહૂર્ત હોય એટલે આપણે ગોળ અને ધાણાનું દાન કરતા હોય છે અને લોકોને ખવડાવતા હોઈએ છીએ. બીજું એવું છે કે મિત્રો, મકરસંક્રાંતિ ઉપર કપડાનું દાન કરવું જોઈએ. કપડાનું દાન કરવાથી વ્યક્તિના પરિવારમાં સંપત્તિમાં વધારો થાય, ધન દોલતમાં વધારો થાય. આ દિવસે લાલ કપડાનું જો દાન કરવામાં આવે તો સમૃદ્ધિની સાથે સાથે ધનમાં લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિના જીવનમાં બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, ઘઉં છે, ચોખા છે, અડદ છે અને મગ જેવા અનાજનું દાન કરો તો ઉત્તરાયણના દિવસે આ બહુ શુભ માનવામાં આવે છે. આ પ્રકારની વસ્તુઓ જો દાનમાં તમે કોઈને આપો છો તો ધન ધાન્યની કમી રહેતી નથી. પરિવારમાં ક્યારેય ભૂખમરો અને ગરીબી દરિદ્રતા ક્યારેય આવતી નથી. અનાજનું દાન સર્વશ્રેષ્ઠ દાન માનવામાં આવે છે અને શુક્ર ગ્રહને શાંત કરે છે અને તમારા જીવનમાં સુખ પ્રાપ્ત કરો એ ઘણું વિશેષ મહત્ત્વ હોય છે. અને તમારું જે ગરીબો જો ખીચડીનું દાન કરો ને તો દીર્ઘાયુનો લાભ તમને મળે છે. તમારું આયુષ્ય અને તમારું જીવન પૌષ્ટિક અને સુખદાયી સુખદાયક, તમારો પરિવાર જીવન સુખી થઈ જાય છે.
ઉત્તરાયણના દિવસે ગાયોને ઘાસ ખવડાવવું, પછી પક્ષીઓને ચણ ખવડાવવું, કીડીઓને કીડિયારું પૂરવું. આ તમારા જીવનમાં પુણ્યના માર્ગ ઉપર તમે જાઓ છો તો તમારા જીવનમાં જે બધી બાધાઓ, જે વિઘ્ન છે બધા દૂર થઈ જાય છે. એટલા માટે ઉત્તરાયણના દિવસે ખૂબ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમામ મિત્રો હેમખેમ સર્વે કુશળ મંગળ રહો એવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. અને ઉત્તરાયણના દિવસે તો કરજો જ, પણ તમને પણ મા ભગવતી, મા કુળદેવી, માં તમને જ્યારે પણ તમારા ધંધામાં વૃદ્ધિ થાય અને તમારો ધંધો વેપાર ધમધોકાર ચાલતો રહે, તમારા જીવનમાં ક્યારેય ગરીબી ના આવે, દુઃખ ના આવે એવી હું આશા રાખું છું. અને મેલડી માને હું પ્રાર્થના કરીશ અને તમે પણ બની શકે તો કોઈને મદદ કરજો, ધર્મ કરજો. કોઈ બાળકુંવાસી હોય, કોઈ ગાય હોય, કોઈ પશુ પક્ષી હોય, ઢોર ઢાંખર હોય, તમે બની શકે તો ખવડાવજો અને ખાજો. ધર્મની ઢોકળા રહેજો અને પાપથી રહેજો વેગળા દૂર, સારાની સંગત કરજો, માતાજીના વડીલોના આશીર્વાદ લેજો, જેથી જીવન સફળ થઈ જાય. તો આશા રાખું છું તમામ મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી.